આપ જોઈ રહ્યા છો Spark Today News. સંસ્કારી નગરી Vadodara ના આંગણે જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીના પ્રાગટ્ય મહોત્સવમાં અને તે અંતર્ગત વિપો સેન્ટ્રલ કમિટી તેમજ વૈષ્ણવ સંગઠન વાડી શાખાના સંયુક્ત ઉપક્રમે પ્રતાપનગર ડાલિયાવાડી ખાતે શ્રી વલ્લભ ચરિત્રામૃત મહોત્સવ તથા શ્રી સર્વોત્તમ યજ્ઞ સંપન્ન થયો છે. ષષ્ઠ પીઠાધીશ્વર પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજની પ્રેરણા, માર્ગદર્શન અને આશીર્વાદથી દાલિયાવાડી Vadodara ખાતે જ વિપો સેન્ટ્રલ કમિટી તેમજ વૈષ્ણવ યુવા સંગઠન વાડી શાખા દ્વારા જગતગુરુ શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજીના 547માં પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે જ ચતુર્થ દિવસ મહોત્સવ, જે યુવા વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી આશ્રય કુમારજીના જ વલ્લભના જીવનચરિત્ર ઉપર અલૌકિક વચનામૃત થયા છે. તારીખ 3ના રોજ પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજ તેમજ પૂજ્ય શ્રી આશ્રય કુમાર મહોદયશ્રીના પાવન નિશ્રામાં વિદ્વાન બાલમુકુંદભાઈ શાસ્ત્રીજી, તેઓની સમગ્ર ટીમ ઉપસ્થિત રહી હતી. સવારે 9 કલાકથી જ શ્રી સર્વોત્તમ યજ્ઞનો પ્રારંભ થયો હતો, જેમાં 80 ઉપરાંત વૈષ્ણવજનો આ યજ્ઞમાં જોડાયા હતા. શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર વિધિથી જ સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં યજ્ઞના દર્શન કરવા શહેરના વૈષ્ણવો અને નગરજનો ઉમટી પડ્યા હતા. વિપોવાડી શાખા સેવાભાવી પરેશભાઈ પટેલ, વિપો ચેરપર્સન શશિકાંતભાઈ પરીખ, પ્રમુખ બંદેશભાઈ શાહ, વાડી શાખાના મહિલા મંડળના વૃંદ અને કાર્યકરો કાળઝાળ ગરમીમાં 4 દિવસીય કાર્યક્રમના અંતર્ગત સર્વોત્તમ યજ્ઞ પૂર્ણ કર્યો હતો.
શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીના પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે વિપો વાડી શાખા દ્વારા ભવ્યતાથી 4 દિવસનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે આજે પહેલા દિવસે સર્વોત્તમ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. મહાપ્રભુજીના 108 નામ સ્મરણ કરી અને યજ્ઞ કરવામાં આવ્યું છે, જેનાથી વિશ્વ સૃષ્ટિમાં, આ સમાજમાં, આપણી સંસ્કૃતિમાં અને પ્રત્યેક જીવમાં જીવનમાં શાંતિ આવે, સમૃદ્ધિ આવે, સ્વસ્થ રહે, મસ્ત રહે અને પ્રભુની ભક્તિ કરી શકે, એના માટે આ આયોજન મહાપ્રભુજીના પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે કરવામાં આવ્યું છે. આપ સમગ્ર વૈષ્ણવ સૃષ્ટિને પ્રાગટ્ય ઉત્સવની ખૂબ ખૂબ મંગલમય શુભમ ભવતુ.